મુળીના ખંપાળિયા ગામે વર્ષોથી ગેરકાયદેસર ખનીજ ખનન વહન થઈ રહ્યું છે. કોલસાની ગેરકાયદેસર ખાણોમાં શ્રમિકોના મોત પણ નીપજતા હોય છે. આવા બનાવો પણ બનેલ છે. ત્યારે ખંપાળિયા સરપંચ જીવણભાઈ વનાણી દ્વારા મૂળી મામલતદારને પત્ર લખી રજૂઆત કરી મૂળી કચેરી ખાતે ગયા હતા. મામલતદાર કચેરી દ્વારા આ રજૂઆત ખાણ ખનીજ વિભાગને કરવામાં આવે તેમ જણાવાયું હતું. રજૂઆત સ્વીકારેનો નિર્ણયો ભણવામાં આવતા સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી. કલેક્ટર સુરેન્દ્રનગર દ્વારા ખનીજ ખોદકામ થતા ગામમાં કોલસાની ગેરકાયદેસર ખાણો પુરાણ કરવામાં આવેલી. બાદમાં દરેક ગામોમાં સરપંચ તલાટીને નોટિસ કલેક્ટર દ્વારા આપવામાં આવેલ હતી. કોઈ પણ ખનીજ ખોદકામ ગેરકાયદેસર થતું હોય તો મામલતદારમાં રજૂઆત કરવાની રહેશે. ખાણ ખનીજ વિભાગ દ્વારા મામલતદાર પોલીસ દ્વારા ખંપાળિયા ગામે ગામસભાનું આયોજન કરવામાં આવેલ, ત્યારે પણ અમોને મામલતદારને જાણ કરવામાં આવ્યું હતું કે તાત્કાલિક ધોરણે આ ખનીજ ખનન વહન બંધ કરવામાં આવે તેવી માંગણી છે. અહેવાલ પરમાર ભગીરથસિંહ, મૂળી.